વરેઠા ગામે બાળકને તાવ આવતા શંકાસ્પદ રીતે મોત. આજરોજ તારીખ 17 જુલાઈના રોજ બપોરે 12 કલાકે વરેઠા ગામે રૂબરૂ મુલાકાત લેતા ગઈકાલે સામે આવેલા શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ મામલે બાળકને તાવ આવતા મોત થયાનું સામે આવ્યું છે. બાળકને તાવ આવતા પ્રથમ ખેરાલુ, વડનગર અને તરત જ વધારે સારવાર માટે અમદાવાદ ખસેડાયો હતો, પણ સારવાર દરમિયાન બાળકનું મોત થવા પામ્યું છે. સમગ્ર મામલે ખેરાલુ તાલુકા આરોગ્ય અધિકારીનો સંપર્ક કરતા તેઓ આજે રજા ઉપર હોવાનું જણાવ્યું હતું, તેમજ જિલ્લા સ્તરેથી મીડિયાને કોઈ પણ પ્રતિક્રિયા નથી આપવાની તેવું પણ જણાવ્યું હતું. મૃતક બાળકનો ચાંદીપુરા ટેસ્ટનો રિપોર્ટ આવવાનો હજુ બાકી છે, જે પુના લેબ ખાતે મોકલવામાં આવ્યો છે. વરેઠા ગામે પરિવારની મુલાકાત લેતા બાળકના દાદાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. શું નામ તમારું?
દિનેશભાઈ નંજુઈ વાઘરી.
બાળકને શું થયેલું હતું?
તાવ આવ્યો હતો.
કઈ જગ્યાએ દાખલ કર્યા હતા એમને?
ખેરાલુ.
એના પછી ક્યાં લઈ ગયા હતા?
નબી વડનગર.
ડૉક્ટરે શું કીધું તમને?
ડૉક્ટરને કીધું કે તાવની અસર વધારે.
એટલે એમની ટ્રીટમેન્ટની કરવાની કોઈ વાત કરી હતી આગળ રિફર કર્યા હતા?
એવું આગળ કીધું, અહીંથી અમદાવાદ મોકલાય.
અમદાવાદ મોકલ્યા હતા.
હોવે.
અને બાળક ક્યારે એક્સપાયર થયું?
કાલે હોજે.
કાલ હોજે.
100 વાગે.
આરોગ્યની ટીમો કોઈ મુલાકાત માટે અહીંયા આવ્યા હતા? ડૉક્ટરો બીજા કોઈ?
ના, હું સાહેબ અમદાવાદ હતો, મને ખબર નહીં. એ તો કોઈ નહીં આવ્યું.
એટલે અહીંયા કોઈ તપાસ માટે બીજા કોઈ આવ્યા હોય એવું?
હા, હોય તો આવ્યા હતા.
તપાસ માટે આવ્યા હતા?
હોય તો આવ્યા હતા.
ખેરાલુથી આવ્યા હતા, બીજેથી આવ્યા?
એ શું એમ ખબર નહીં, પણ અમદાવાદમાં હતું.
તમે અમદાવાદ હતા?
હા, ખેતરમાં બે તો બધા આવ્યા હતા.